ઓહો, આ બોર ચાલુ કરવા ગયો પણ લાઈટ તો છે ને. એ વનરાજ, લે ચો જેવો આક્યું હોય.
બોલો કાકા. હા, આયો, બોલો.
આ પાવન ચેટલું બાકી છે?
પાનું કલાકનું બાકી છે.
એટલે હવા લાઈટ નથી આવી, કલાકનું રહી ગયું.
કાકા, આજ તો હવાનો કાપ હતો ને, 4 વાગે પાવર આપવાનો છે.
હારું, 4 વાગે આવે ને પાઈ દેજે.
સારું, તો 4 વાગે પાવર એટલે પાઈ નાખું.
હો, એટલું પટી જાય.
સારું હેડો.
અને આ ચમ હવે બે કરે આવડા આવડા બાલ વધારે તે તો લચવી નાખે મને.
કાકા, ખેતરમાં નરો રૂતાન કપા છું બાલ. આ એડા વેડા કેવા આયા ખેતરમાં?
અરે મજૂર કરી નાખી, હવે તો 10-12 દાડા બાકી રહ્યા.
તો મજૂરના પૈસા લાવો.
એ તો આલશું હિસાબમાં તો.
અને ગાજર હિસાબ આવ્યા છે ને?
અને આ કપડા બપડા થોડા વ્યવસ્થિત રહો. આ 10-12 દાડા બાકી છે, ખોટા કેવા ફરો તમે.
એ હારો, બાલે કપાતા લુગડા નવા લેતા આવો, પૈસા લાવો ગાજર ના.
વસ્તી મનમાં કે આને કોઈ લઈ આલતા જ નહીં હોય.
અળવી વળી વાતો ના કરે, પેલા ગાજર હિસાબ લાવો, હું બાલ ને લુગડા લેતા આવો.
એ તો ગાજરનો હિસાબ ચો જોઈએ તો હું જ જોવાનું હું, તને કોઈ કહેવા જેવું નહીં. એ તો આલું હું તને બધું.
હારું હેડો. અને તમે તો
હો, હું આ તાર મોટા બાપાની એને બધાને બોલાવું.
હારું હારું, બોલાવો હેડો.
આ ભાઈ તૈયારી કરવી પડશે ને, શું કરવું શું ના કરવું, લાવવું મેળવું.
ઓ ઓ ઓ, હા, એ તો કરવી પડે જ તાર.
આ હાગું એકલા એકલા કરાય કેટલું વાપરવું પડે મારે ખબર હે ના, ફરતી પાવું વાપરવાની.
સાચી વાત. હારું હેડો, જતા હતા હો.
હો,
એ નોનાઈ, આ વિવાહ નજીક આયા હે, કોમ બોમ બધું પટાઈ દેજો કહું.
શું છે મેઠાઈ? અને મોટા તમે જ હું
ચમ હું થયું મોટા ભાઈ?
આ ટૂંકારો આલીને બોલાવો એટલે કહું છું.
હવે મેં પ્રેમથી કીધું હો મોટા ભાઈ.
આ તો બે પૈસા એટલે બરોબર છે, પણ રાવણા બધા પૈયું બેઠા છે, અહીંયા જઈને ના બોલતા ના આબરૂ મારી જાહે.
હા, એ હારું, હું ઈકણ નહીં કહું. અને હું કહું, આ પેલો મંગો ટીકો કરવાનો કે હે લગનમાં, તો ટીકો કરવો પડશે કે?
હા, એ તો તારે કરી દેવાનો કે.
તો તમે એવું કરશો?
અલ્યા તારા છોકરા નહીં પૈણા બાકી છે.
પણ તમારે કરવો પડશે કે?
અલ્યા નહીં વેતમાં પણ મો
તે તમારે આવવું પડે,
તો કશું તો ઉછીના પાછીના કરીને કરી દે ટેકો.
ટીકો તો કરવો પડે કઈ યાર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. વાહ મંગા વાહ, આયા તારા વેવૈયે કોઈ બેહાડે તું હોય બેહાડે, તારે ખાટલા નહીં?
આવરા આવરા. અરે ખાટલા તો છે રોનજીભાઈ, પણ ખાટલા શું થાય ખબર હે?
હા,
આપણે બેહીએ ને ખાટલામાં એટલે કોઈ વાત કોઈ વાપરતું નહીં.
ઈ વાત હાચી, પણ મંગા તારે રાવણું રાખવું હતું તો ઘરના ઓગળે રાખવું હતું.
એટલે ઘરના હોગડે સોયલો નહીં, તડકો આવે. કોઈ કુછ સોયલે જ રાખવા દો ને કહું.
હારું હેડ. અચ્છા મેં એકલો બેઠો, તારા ભાઈઓ જઈ ગયા?
મારા ભાઈને કેવડાવે આવે.
આવે છે ને ઓમ?
ઓહો
એટલે મંગા, આ તું કઈ ગોળ ગોળ કરી વાટકી ભરકી.
હા, અલ્યા મેઠાજી, તમે મારા ભાઈ નહીં ઓળખતા? ઓળખું હું તો પછી હમણાં કહુંબો કરતા જોઈ જાય ને તો શેઠેથી પાછા વળી જાય એવા છે.
હોવે, અરે બા રીના બહુ ભરેલા હી,
એના ભરે તમે જોયું મુહૂર્ત ઘટાવા જે કેવું કરતા હતા,
જબ્બર કરતા હતા અરે, પણ હજુ આયા ચમ નહીં?
એ આવતા નથી.
અલ્યા મંગાજી, આપણે તમારો છોકરો એકનો એક છે કે નહીં?
હા
કડક ધડે વિવાહ કરવાના છે, તમને કીધું પાછો.
રોનજીભાઈ, વિવાહ તો કરે ધડે કરવા હે, પણ બે ચંપકભાઈ આપણો બંધો નહીં કરેલો ડીજે નો.
હા, ઉવે ઉવે.
મને માર વંદરા તો કે હું ડીજે વગર પરણ્યો નહીં, મારે તો કરવું જ હું.
અલ્યા ચિંતા ના કરો, ડીજે તો લાવશું, દંડ ભરવાન તાર તો મેઠો ફર દે હે.
એવું?
એ નોનજીભાઈ, હજી એમ ભાઈને તો આવા દો બધા.
હા.
હજી મંગોય કોઈ બોલ્યો નહીં, તમે બધું મારા પર ઢોળી દો યાર.
અલ્યા ઢોળું તો પડે જ કે તારા આપે.
આવા દો બધાને.
એ હવે આવતા નથી.
એટલે રહ્યા. ઓહો, આયા આયા મુકેશ આયા હો.
આયા આયા.
હા મેઠાઈ, હા નોનાઈ,
આવો આવો મુકેશજી. હા.
હા મુકેશજી બેહો.
હા મંગાજી.
આ મોટા ભાઈ કેટલે રહ્યા?
એટલે મોટા ભાઈ આયા નહીં રમણા?
ના હોય તો નહીં આયા.
તમે ઘેર જઈને આયા તે મેં કીધું હોય આયા હશે.
ના હોય તો નહીં આયા.
નહીં આયા
આ જે દાડાનો અવસર આદ્યો ને એ ટાઈમ ને શીખર હું ભમરો એમને બેઠો હોય ને ત્યાં આવતા જ નહીં.
તો તમે કેવરાય નહીં હોય.
અરે કેવરાય બે જણ તો કેવરાય, એટલું કેટલું કેવરાવાનું હોય કો.
હવે આપણા મોટા ભાઈએ જ આયા નહીં નોનજીભાઈ, તો હવે આપણે ચેવી રીતે કહુંબા કરવા?
ના થાય ને.
ના થાય હો, હેડો આપડે હોય ના બેહાય.
લે હેડવાન કરો આપણે.
એ આવતા હશે.
અ મેઠાઈ બેહો, આવતા હશે.
ના ભાઈ, તમે મોટા ભાઈ નહીં આયા એમ માટે કહુંબા ના થાય અમાર.
એટલે નોનજીભાઈ મેઠાજી તમે તો સમજણા બેહો, એ આવતા જ હશે.
જે દાડે તમારા મોટા ભાઈ આવીને બેઠા છે એ દાડે કહું બા પોણી અમે કરશું.
અને કહુંબા પોણી કરીને જો
ના ના નહીં કરવામાં.
ઓ નોનાઈ,
આ મોટા ભાઈ કેટલા હેરાન કરે તમે જુઓ. કાકા કુટુંબના તો ઉભા રહી, ઘરના જ નહીં ઉભા રહેતા તો
પતા ઈયાના ટાઈમે કીધું દાબુ પડે કે
ટાઈમ એટલે મેં 2-3 જણ કીધું એમને, કોઈ ખબર જ નહીં પડતી હોય. આ એના અવસર એમને મેં આદર્યા છે ને જોડે રહીને, એટલે આ હેરાન કરે છે.
નોનજીભાઈ જોયું?
જોયું મેઠા જોયું?
એક વાટકી માગી એમાં પેલો મંગો કે નહીં મળે એ માટે મારો મોટો ભાઈ આવશે ને તો જ કહુંબા થાય. હવે એનો મોટો ભાઈ આવ્યો?
ના આયો.
હવે એનો મોટો ભાઈ કે ને તો જ જવાનું, નકર નહીં જવાનું.
સાચી વાત છે. મને તો રીસ હળી દે આપણે પાછી.
રીતો મને ચડી હતી પણ હું કરું, વિવાહ લઈને બેઠા છીએ, ના બોલાય આપડે.
ના બોલાય ના બોલાય. લે હેડ આપણે.
હેડો. અલ્યા
અલા નોનજીભાઈ, અલા ચો ઉપડે
હા સંજુજી
ચમ છે નોનજીભાઈ?
આટલા ઉતાવળમાં?
કરે
ચમ ઘેર રાવણું પટી ગયું?
વેરાઈ ગયો.
એટલે ચમ વેરાઈ ગયું?
વેરાઈ ગયું સંજુજી. હવે એના ભાઈમાં ઠકણું ન હોય તો પછી અમે તો રે કાકા કુટુંબ ના
એટલે ચમ નોનજીભાઈ આમ બોલો યાર,
આયા જ નહીં.
કોણ નહીં આવ્યું?
મથુરજી મોટા ભાઈ એવાના.
એટલે આ તે ના આવે તો આવું રીશે પડી ના હેડાય. આ તમારા ઘરનો પ્રસંગ રહ્યો, બધાને હળી મળીને પાર પાડવો પડે અને બધાને ભેગા થઈને બોલાવવા પડે.
જે દાડ મથુરજી બોલાવશે એ દાડે અમે આવશું.
હેડો નંજીભાઈ.
લે હડો આપણે.
અરે આ નોનજીભાઈ
એટલે ના જવાય આવી તરહ રીશે પડીને.
હેડો પાછા હેડો મેઠાજી.
હેડો પાછા હેડો.
અરે મેઠાજી હેડો ને.
આ તમારું મોન રાખીને આવે છે પાછા.
સંજુજી બધા હોય આવે બરોબર, એટલે કોઈ વધારાની વાત કરતા નહીં તમે.
ના રે, આપણે શું વધારાનું કરવી પડે.
ખોટી આપણા ઘરની એ વાતો લઈ જઈ
સાચી વાત. અને પાછા સી બીજા વાહના, એટલે આપણે કોઈ માથાકૂટ ને જો તે કઈ અવસર પટાવવાનો.
અને બીજા વાહના. હા આઈને ઉભા રહી મહત્વનું.
હવે કણવાજી આવો, સંજુજી
આવો આવો સંજુજી,
આવો આયા. હા મુકેશજી.
આવો. કણવાજી
હા
આવો ઓલા.
બેહો બેહો.
એટલે મંગાજી, આ તમે અમન બધાને બોલાયા તો મથુરજી કેટલા રહ્યા?
હા એ આવતા છે હવે
હવે કેટલા આવતા છે? કરો ફોન.
ફોન કરું પણ.
રિંગ વાગે પણ ઉપાડતા નહીં.
નહીં ઉપાડી ફોન.
ચમ
રીસે બળીને બેઠા.
ના હોય. એટલે મંગાજી, મથુરજી રીશે પડીને બેઠા.
હવે હવાર તો મેં કીધું બે જણ બરોબર, પણ રીચે બળ્યા કે હું વાત છે કોઈ ખબર જ નહીં મને.
તમારે પછી ફોન કરજો, ચેક ફોન ઉપાડી દો.
હલો ને, તમે વાત કરો ને.
આ સ્પીકરો બધા વાપરો.
હેલો, હા મથુરજી,
હેલો, બોલો.
સંજયજી બોલો.
હા, બોલો બોલો.
કોઈ રાવણા વાટ જોઈને બેઠા હતા ને તમે આયા ચમ નહીં?
અરે સંજુજી, એમાં કેવું થયું,
હા,
મારા આવું બીમાર થઈ ગયા છે, હું દવાખાને આવું.
દવાખાને હતા એમ?
હોય.
એટલે મેં કીધું મંગાજી ફોન કરે, ફોન ઉપાડતા નહીં.
ના ના, દવાખાનામાં તો એટલે નતો ઉપાડ્યો.
બરોબર. તો શું કરવાનું રાવણામ કો? આ લગ્ન તૈયારી કરીને બેઠા મંગાજી.
હા, તો મંગાજી કહેજો કે લગનમાં તો હું આવીને ઉભો થઈ જઈએ.
હા બરોબર, જે કોમ હશે હાજર રહો એમ ને?
હા,
બરોબર. આ મંગાજી વાપરે જ છે, સ્પીકર કરે બધા રાવણામાં વાપરે જ છે, બરોબર?
હાલો મંગાજી, ફોન હાલો.
હા હાલો લો, મંગાજી મને કે રીશે બળ્યા એટલે આયા નહીં. લો
હલો.
મંગા,
હા,
એ તું ટેન્શન ના લેતો, લગનમાં હું બધું કોમ સંભાળી લઈએ.
એ હારું હતો ને.
હો ઓ ભાઈ, એમ ના રાખતો કે ફોન ના ઉપાડ્યો.
એ હા હા, તો ભાઈ અમે બધા નક્કી કરી લઈએ. રાજીન તું?
હા રાજી.
એ હારું.
એ આવો.
એ
એ આ મૂકું ફોન હો.
હા.
હવે કહુંબો કરો.
હાલો નોનજીભાઈ.
બસ બસ.
લો નો નહીં,
લો મુકેશજી, તમે તો આલી જ નહીં હજુ તો.
લે મુકેશજી તો આલ્યું નહીં.
ઓલા મુકેશજી પાવો હવે.
હાલો મુકેશજી,
જો મુકેશજી, આ બધું પી જવાનું હો. લ્યો, સારું ના આડે.
બધું તો ના હેડે.
બધું હેડી જાય.
મંગાજી પીવાડો.
ના ના, માર તો
અલ્યા પીવો પીવો ભલાથી,
અલા મંગાજી લેજે, અલા મંગાજી લો.
મને કડક લાગ્યું, તમે કોઈ કડક ના લાગ્યું?
કડક તો લાજુ જ છે.
લો પટી ગયો આપણે કહુંબો બહુંબાનું. હા પટાઈ દો ને, લો આટલું પટાઈ દો.
હા કહુંબા પટી ગયા હવે.
ના ના બસ.
કડવાજી, સંજુજી, ભલે તમે અલગ બહાના રહ્યા પણ કાકા કુટુંબના તો ભાઈઓ જ છો ને.
બોલો. હા તો ભાઈ જ ને.
આ રીતે અવસરમાં ને અવસરમાં આવીને ઉભા રહેજો.
મંગાજીએ તો કેવું ના પડે, અમે કડવાજી બે ઉભા રહ્યા, ચિંતા ના કરો તમે તાર.
બસ આ ફોન કરો, હાજર થઈ જાજો, એટલે મારે એટલો ટેકો રહે.
હવે હાજર તો રહો, અને કોઈ જરૂર પડે તો એ કહેજો, ટેકો કરજો વળી.
ના ના, તમે ત્યાં કોઈ જરૂર પડશે હું તમને ફોન કરી.
અને હું કહેતો બીજી વાત, તમે બધા બેઠા હો.
હા. હા.
ના, ડીજે નું આપણે રાખવું એવું કરશું કહો.
ના હો મંગાજી, ડીઝલ નહીં થાય. મોટા ભાઈના છોકરા લગન વખતે બંધ કરાયેલા હે.
બંધ તો કરાયેલા મુકેશજી, પણ આપણે રાખીએ એવું હતો હોય. અને મારે પેલો છોકરો લઈ પડ્યો હોય.
હા તો લઈ પડ્યો હોત પછી 21,000 રૂપિયા દંડ મેળવવો પડશે.
હા તે દંડ તો આપણે આલશું 21,000 રૂપિયા, એવું કઈ ચિંતા કરો.
આ પૂછી લો ભાઈ, તમે રાજી?
અમે તો રાજી.
બોલો તમે કહો.
એ વાત વ્યવહારની હો.
હા
પણ દંડ મેળવો પડશે 21,000.
હા, દંડ મેળવવો પડે.
મંગાજી, જો તમારે ડીજે લાવવું હોય તો આ બધા કેમ કરવું પડે, દંડ મેલીને ડીજે લાવો તમે.
હા તો બરોબર, તમે કહો બધા 5 જણા કી.
બરોબર. શું કેવું મુકેશજી?
સાચી જ વાત હે ને.
તમારે જે નિયમો ચાલતું હોય દંડ કરી અને પછી તો લાવો ડીજે.
મંગોજી તો ડીજે તો લાવે છે, પણ ડીજે ચેવું લાવે તો એ મુએ જોવું હતો.
હું કેવું કહો સંજુજી?
બસ આ તમે કીધું એ હવે ડીજે લાવવું હોય તો દંડ કરીને લાવજો, બરોબર?
હા રોડો તાને. અને કહું બોલ એવો લઈ રહ્યો થોડો થોડો હોડો.
ના ના,
ના ના, હવે બસ હો, ઘણો થઈ ગયો,
હવે જઈશું કે
ઊભા થઈએ હવે.
હવે નીકળી હવે.
સારું વાંધો નહીં હોડો.
જો હવે ટાઈમ તો ટાઈમ હાજરી આલજો.
અને ભૂલતા નહીં.
ના ના, નહીં ભૂલ્યો.
તમે વહેલા આવો થોડા હો મુકેશજી.
શું કીધું મેં? હા હા, મેઠાઈ અમે વહેલા આવી ગયા.
ઓહો મુકેશજી, તમે વહેલા આવવા રાખો થોડા.
એ હા.
અને મંગાજી, કોઈ કોમ પડે ફોન કરજો હો.
ના ના, ચોક્કસ ફોન કરે.
હવે કડવાજીને બે આવજો.
હા આવજો.
લડો તો નીકળીએ તાર.
આ મારું 500 પાટણ. હા.